લ્યા, મારો બેટો સવારનો આવ્યો છું, પણ હજી કે ગજો ગ્રાહક આવ્યો નથી મારો બેટો હજી. મારો બેટો કોક આવે તો છે. લ્યા, તો હજી ગાડો આવે હેરો લ્યા તો.
મને લગરા બતાવે.
હે?
લગરા.
શું?
હાલા તારે
લ્યા, હારું તે તો ગાડું.
લગરા.
પૈસા ક્યાંથી લાવ્યો તું?
મા તાતા કંથી, તાતા કંથી.
કાકા કંથી લાવ્યો હોય? તારા કન ક્યાં આવ્યા પણ 1000 રૂપિયા?
મા તાતા હાલે.
છે તો હાસી જોવા જઈએ. મારે છે તો હાસી, લાઈન તો હાસી આવે. ચોરી કરીને નહીં આવ્યો ને ત્યાંથી?
ના.
હોય ને તારો ઠેકાણું ને પાછું. હમે રે કા પણ હમે રે, ધપ ધપ બગાડે બધું. આ તો શું લેવાનું તારે એમ કે ને મને?
લગરા.
કેવા લેવાના?
આ જીસના પેન થાય ને.
જીન્સ ના પેન્ટ કમર ખબર હે?
ના.
નહીં ખબર? બોલે હા ચાલે. ઈ પણ મેં ડાંગવાટ તેમાં તારા કામનું ક્યાં છે? થઈ રહે છે?
હમ.
હે?
હમ.
પેલા તો ખરી પણ પાછા હાલવા આવશે વળી ગયા કાંઈ.
ઓલું તું.
ત્યાં ઈ તો પણ હાળી છે આ. લા બૈરાનું છે, તારો ક્યાં છે?
આ તો ઓલું.
જો અને ચેક કર દઉં.
આ નથી જોતું.
એમ આ હું ના પહેરાય જો. અલ્યા પણ આ તો બધું બગાડશે મારે. તે કાંઈ ને. એ ઈ તારું નથી પણ તારું નથી.
તું હે.
આ સાઈડ, આ સાઈડ ક્યાં તારું છે? ઈ બૈરાનું છે. લાવજે આ લાવજે, તારું નથી, બૈરાનું છે. થોડા એક તો તું તો આ પૈસા લાય પેલા.
આ માલા.
રાખો તમારા હોય તો. હવે બીજું શું જોવે તારે કે નકા અહીંથી હડતો થા.
બીજું થાત.
શર્ટ જોવે?
ટોપી.
શું જોવે હે?
ટોપી.
લે કંતા એમ બોલ કે શું મરણલા ઘોડ બોલે છે? પાસીને લ્યો પાછી.
નહીં આલુ જા.
હમ. હવે ક્યાં હેડ્યું ભાઈ? અલ્યા પણ ઈ તારા કામ નથી. આમ નીકળી તારા કામ આમ રે ઉભો રહી તો હું બતાવું લે. અલ્યા પણ આ નુકસાન મજા આવશે.
હું દવલો.
ક્યાં જાવું છે?
અરે આ તો મારું છે.
આ સાની માની આ હાલીને જા. પૈસા લાય તો પેલા પૈસા લાવી લે. તારા કાકા આલ્યા હતા ને તને પૈસા?
આલા તને.
ક્યાં આલ્યા છે?
આલા જો હરકે.
આમ લાવી ખીચે ખાઈ દઉં.
માર ખીચામાં જ નહીં કાંઈ.
લે આ ખીચામાં પડ્યા છે, ક્યાં આમ કરી દે.
માર ખીચામાં નહીં ભાઈ.
અલ્યા આમ આય કે આમ આય ઊભો રે, ઊભો રે. આમ આય.
માતા.
આમ ને કર બે ઓલી મુકા ને કર. હું આવી ગયો ભાઈ.
જ્યાં ખોટી પથારી ફેરવી છે.
લ્યા મોડ એક ભિખારી તો કાઢ્યો. લ્યા ભાવ ભિખારી વળી વળી એક તો કંટાળ્યા તો અહીંથી તો વળી આવી ભાઈ, શું કરવાનું કહો?
અલ્યા પોંડું કાક
દરવાજો તો વાસ પણ ખબર નહીં અહીં ચાલુ છે.
હે પોંડું કાક ખાય હું હાલો. પોંડું હવારનો ભીખ માગરો, કોઈ ભીખ જ નહીં આવતું.
અલ્યા પણ એક મેં તો કાઢ્યો, હવે ચેટલાક ને હાલું એમ કહું છું.
ને એમાં મારે હરું લઈ ગયો ગાંડો આજ મારે તો 1000 રૂપિયા લઈને જતું રહ્યું.
આથી ટૂપી લઈને જતું રહ્યું એની વાત કરીને ભાઈ.
પણ મારે તો 1000 રૂપિયા લઈને ગયો છે, તારે તો ટોપી 2 રૂપિયા નહીં લાય કાક ખાવાનું લાય હવે.
પછી ફોન ઉઠાવે તો એ તો એમ કે તમારા કાકા ક્યાંથી 1000 રૂપિયા લઈને આવ્યો?
એમ કાકા કાને એમ કાકો જ ભિખારી છે, મારે ભેગા ભીખ માગતા હોય છે.
હા, મને એમ કે મેં કીધું એ ગાંડું છે ને ચાહી લાવ્યું હશે પૈસા.
એટલે એ લોલ મારતું હોય છે તારો હોય તારે.
હવે તારે શું જોવે એમ કે મને
મારે કાંઈક ખાવાનું જ હોય છે.
તો અપ્પાઈને ઉલાઈને શું લેવા જીધા હતા પડ્યા તા ઈ.
અરે પણ લઈને મારો દોટી મને તો બે છોડી નતું રહ્યું છે.
હવે શું હાલો, મારા કરતા તો પઠાય નથી.
તો કાકા લે પડે કાંઈક ખાવાનું એમ કયા એક જોડ ઝુગડા હું વેસ ઉપર બીજી દુકાનમાં.
અલ્યા તમે રખડાયા. લે પકડ.
ને આ શું છે આવું?
એટલે આ ઈ તારા કામ નથી પણ મેલ ને તું.
આ ફોન દબર છે, આ લઈ દઉં વેસવા.
એનું કાંઈ નહીં આવે, ઈ તો સેજ હડલ મેલ.
ને આ શેનું છે? આ રહ્યું, આ શું કરવાનું હોય આમ?
ભણેલો છે તું? દેખડો આવડે છે?
ના ના, આ તો મારો કાંઈક દૂર આવ્યો આજે.
કેમ કેમ દોરાય? ઈ તારા કામનો નથી ભાઈ. આ બેટકી ખોટી પથારી ફેવરે છે. તારા જોવાના લુગડા?
આ ગાણો શેનો છે?
અલ્યા પણ ઈ તો છોકરાનો છે, તારું કાંઈ નથી એમાં. શું પડે
અલ્યા ભોંડા, તાર હું એ છોકરું જ છું ને.
તું ભીખ માંગવા આવ્યો છે કે શું કરવા લુગડા લેવા આવ્યો?
હું આ ભીખ માગવા પણ લુગડો હોય પડાયેલ નહીં.
તો પછી આલો લઈને હેડ તો થાને ભાઈ.
આ તો લાઈન કાક લુગડા પહેરવા નહીં.
લુગડા પડાય એટલું બધી મોંઘી વસ્તુ હલાય?
તો
તારો મોઢો જોઈ એમ તાકતી અરીસામાં જોતી પણ આ જેવી દુકાનમાં તું ભીખ માંગવા હેડ્યા આવે શું
એ પોડા કેવું છે મારે, કેવું મારું છે ચાલ.
શું હાલું તને કે ઉભો રહે, કાં કાલું ઉભો રહે,
આ લુગડા લઈ દઉં.
ઉભો શાંતિ રહે, ચાં કાલ લે પકડ રે, હેડ તું થા લે પે આ સાડી પે ભાઈ રેડી
હું આવો નથી જોતો, મોટા જ.
ચમ? અલ્યા મોટા પણ હવે શું કરશું કે મોટા ક્યાં લાવું કે ના હોય તો ક્યાં લાવું?
અરે આ લ્યો. અરે આમ પર મોટા ગોતતો આ રહ્યું ને ફોડા મોટું જ છે ને.
પણ ખોટી શું લેવા પથારી ફેવરે દુકાનની ન્યાકારી ભાઈ.
પણ તું કંઈક આલે તો ભીખ માગવા તાર લુગડા આલે તાર ભીખમાં.
શું જોયું તારે?
હું જઉં ઘરે જઉં.
લુગડા ભીખમાં કોઈ આલે તો?
હાલે ચમ મેં તો ત્રણ ચાર દુકાને કરી દીધી નહીં.
તો દુકાન વાળા અમે તો આ અમે ખુદ ભીખ માંગતા, તમે શું હાલો?
તો આ લઈ દઉં આટલું, આ લઈ દઉં.
ચા ઉભા રહો મારે. ચાલ આવો લઈ.
એટલે દઉં, એટલે
નેકળ, નેકળ મારી. હા. આ તો દાડો જ મારા હારા ભિખારીએ કાંઈ ઉજવા નથી દીધો. એક તો ઓલો અજ્યું અને એક પાછો આ ભાવનું. એટલે આ બે લુખવાડી મોટ ખાધી. હવે બીજી કોઈ ના આવે ને પછી આજ તો જો કોઈ આવે ને તો દુકાન બંધ કરીને જતું રહેવાનું, કરી ઘર ભેગું થવાનું.